પ્રકરણ ત્રેવીસ, કેશવચંદ્ર સેન અને બ્રાહ્મ સમાજ. સને અઢારસો પંચોતેરના માર્ચ માસમાં શ્રી રામકૃષ્ણના જીવનમાં એક મહત્વનો પ્રસંગ બન્યો. એ પ્રસંગ તે સુવિખ્યાત બ્રાહ્મ નેતા કેશવચંદ્ર સેન સાથેની એમની મુલાકાત. એ સમાજની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા મહાપુરુષોમાં કેશવચંદ્ર સેનનું નામ સૌથી મોખરે આવે છે. શરૂઆતમાં મહર્ષિ દેવેન્દ્રનાથ Thakur ની રાહબરી નીચે કાર્ય કરતા આ મહાપંડિત અને ધર્મનિષ્ઠ વક્તાએ વખત જતાં બ્રાહ્મ સમાજના પ્રગતિશીલ વિભાગનું નેતૃત્વ સંભાળી લીધું હતું. સત્યને પામવા મથતા અનેક જિજ્ઞાસુઓને આ સુશીલ અને પ્રતિભાસંપન્ન પુરુષે આકર્ષી લીધા હતા. એ યુગનો સુશિક્ષિત યુવક વર્ગ તો એમનાથી ખૂબ જ પ્રભાવિત થઈ ગયો હતો. એવા પવિત્ર પુરુષને મળ્યા વિના શ્રી રામકૃષ્ણ શી રીતે રહી શકે? આદિ બ્રાહ્મ સમાજની બેઠકમાં વર્ષો પહેલાં એમણે કેશવચંદ્રને જોયા હતા. એ વખતે એમણે કહ્યું હતું કે ત્યાં ભેગા થયેલા બધા યુવકોમાંથી માત્ર કેશવચંદ્રને જ સાચી રીતે ધ્યાન થાય છે. એક વખતે ભાવ સમાધિમાં પણ શ્રી રામકૃષ્ણે કેશવચંદ્રની ઝાંખી કરી હતી. આ અરસામાં કેશવચંદ્ર પોતાના કેટલાક અનુયાયીઓની સાથે દક્ષિણેશ્વરથી બે માઇલ દૂર આવેલા એક ઉદ્યાનગૃહમાં રહેતા હતા. એક દિવસ બપોરે હૃદયને સાથે લઈને શ્રી રામકૃષ્ણ કેશવચંદ્રને મળવા માટે ગયા. મામાના આગમનના ખબર આપવા માટે પહેલા હૃદય ઉદ્યાનગૃહમાં ગયો. તેણે જઈને કહ્યું, મારા મામા ઈશ્વર ચિંતન કરે છે અને આપ ઈશ્વર ચિંતન કરો છો એવું તેમણે સાંભળ્યું છે, એટલે એ આપને મળવા માટે આવ્યા છે. એ સાંભળીને કેશવચંદ્રએ એમને અંદર લઈ આવવાની વિનંતી કરી. તદ્દન સાદા વેશમાં આવેલા સાવ સાધારણ માણસ જેવા લાગતા શ્રી રામકૃષ્ણને જોઈને કેશવચંદ્ર તથા એમના અનુયાયીઓને પ્રથમ તો એમનામાં કશી વિશેષતા લાગી નહીં. શ્રી રામકૃષ્ણએ કહ્યું, મેં સાંભળ્યું છે કે આપે ઈશ્વરને જોયા છે, એટલે એ વિશે કંઈ સાંભળવાને હું આવ્યો છું. ત્યારબાદ જે વાર્તાલાપ ચાલ્યો તેનાથી તો ત્યાં બેઠેલા સૌ કોઈ મુગ્ધ બન્યા. પછી શ્રી રામકૃષ્ણે કાલીનું એક ભજન ગાવું શરૂ કર્યું. આવેશપૂર્વક ગાતા ગાતા જ એમને ભાવાવેશ થઈ ગયો. આવી બાબતોથી અપરિચિત એવી આ બ્રાહ્મ મંડળી ઉપર આની કશી અસર ન થાય એ સ્વાભાવિક હતું. પરંતુ જ્યારે હૃદયને ઓમનો મંત્ર બોલીને એમને ભાવાવેશમાંથી બાહ્ય ભાનમાં લાવતો એ મંડળીએ જોયો ત્યારે એ લોકોના આશ્ચર્યનો પાર ન રહ્યો.
શ્રી રામકૃષ્ણના મુખમંડળ ઉપર દિવ્ય તેજ પથરાઈ રહ્યું હતું. એ વખતે એમના મુખમાંથી જે પ્રેરણાદાયક વાણી નીકળી રહી હતી તેનાથી સૌ શ્રોતાજનોના હૃદય ડોલી ઉઠ્યા. એક ઈશ્વર, તેના અનેક રૂપો છે એ વાત દ્રષ્ટાંત કથાઓથી તેઓ સમજાવવા લાગ્યા. એમણે કહ્યું, કેટલાક આંધળાઓને હાથી જોવો હતો. કોઈકે એ આંધળાઓને એક હાથી પાસે લઈ જઈને કહ્યું કે આ હાથી છે. એટલે તેમણે દરેકે હાથ લાંબો કરીને તે હાથીને અડી જોયો. ત્યારે પછી પહેલાં એ પૂછ્યું કે અલ્યા, હાથી કેવો લાગ્યો? એટલે જેના હાથમાં હાથીનો પગ આવ્યો હતો તે આંધળો બોલ્યો, હાથી થાંભલા જેવો છે. બીજો બોલ્યો, હાથી તો સુપડા જેવો છે. એના હાથમાં હાથીનો કાન આવ્યો હતો. તે જ રીતે બીજા આંધળાઓએ પણ પોતપોતાની રીતે હાથીનું વર્ણન કહી સંભળાવ્યું. એવું જ ઈશ્વરના સ્વરૂપ વિશે છે. દરેક મનુષ્ય પોતાના અનુભવ પ્રમાણે ઈશ્વરના સ્વરૂપની કલ્પના કરે છે.